સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે રૂંઢાના હે ને 3 જેવું થયું. અને જો હે ને આ મીરા ઈઝરાયલથી હે ને, મારી બીનનું નામ હે મીરા. તે ઈઝરાયલથી આવતી હતી ને તે ઈ કહે કે તારે કંઈ લેવું? મેં કીધું હે ને એક વસ્તુ મને ગમે લેવી ગઈ. મને હે ને આ ફૂલ ઝાડ બહુ ગમે, નવીન નવીન વાવવાના. તે જો આ રહ્યા અસલ અલગ અલગ જાતના હે ને નાથા લેવી, પણ એવા વાતાવરણમાં સેટ થાય અને બી ઉગે તો ખબર નહીં કંઈ કે વાવવા તો ખરી. તે મી હે ને મલક જાતના હે ને રૂપારા રૂપારા ફૂલના હે ને બી મગવા. જો આ રહ્યા, આવા હે અલગ અલગ કલરના. પછી એક આવા હે, જો આવા, અને એક આવા હે. ઈ જો આવા હે ને મલક જાતના મગવા. આ રહ્યા મલક હે. ઈ અલગ અલગ જાતના હે ને, તે હું કહું હાલો ટ્રાય કરા. આવી તે તઈ કીધું કે ને પાછી વહી ગઈ. પણ મને હે ને જીવ નહોતો હાલતો. હું કહું વરે નહીં ઉગે તો, નહીં ઉગે તો. એ હમણાં ટાઈટ ને તડીકો થોડા થોડા હે ને તે કદાચ ઉગવા હોય તો ઉગે જાય. અને આ તા હે ને હીરું જ પડે. આમ ઈ જે ઝાડવા વાવ્યા ને થોડાક હાંભા, ઘર હાંભા, ના હીરું જ પડે. તે કદાચ લાગવા હોય તો લાગે જાય. તે હું કહું હાલો વાવવાની ટ્રાય કરા. બી વાવે તો ઠાવ કાં. તે ઉગવા હોય ને તો ઉગે જાય. ચાલ, એવા રૂપારા હે. તોડતી નહીં હમણાં હું, તોડતી જ નહીં. હું કા તોડીને તો વરે નહીં ઉગે તો, નહીં ઉગે તો, પણ ટ્રાય તો કરવી હતી. એ પડ્યા પડ્યા ગાંઠના બી હે ને બગડે જાય. હું કા વાવે ટ્રાય મારીએ, ઉગે જાય તો ભાગ મારા. મને ફૂલ ઝાડ બહુ ગમે, તો મેં ફૂલ ઝાડના બી મેકલા. તે લેવી વિસારી ફૂલ ઝાડના બી તા અલગ અલગ બધા. પણ એ ઉગે કે ન ઉગે એ જોવાનું રીએ. જતા આમાંથી નીકળે છે. આપણે તે પડીકી લઈએ ને તો ઢગલો આપણે બી લઈએ ને આપણે આ ઇન્ડિયામાં, તે પડીકી આવે તે ઢગલો બી નીકળે ને આમાં જો આ રહ્યા કારા કારા દેખાય. કઈ નહીં તો 10-12 બી છે. પારવા પારવા સેફટી એક જ. તે એટલા ઉગે જાય તો સારું, એક એક રોગો છોડવો ઉગે ને અને ઉજરે ને તોય, આખાય ન ઉગે તો કઈ નહીં, બધાયમાંથી એક એક ઉગે ને તોય. કારણ કે ફૂલ ઝાડ ને રૂપારા લાગે ને પાછા નવીન હોય ને.
તે લાગે અસલ. નવીન નવીન વાવીએ ને તો ફૂલ અસલ અલગ અલગ આવે. બીજા અહીં પણ ચાલુ કરી દીધું પાણી વારવાનું. ખામણું કર્યું ને મોટું બધું, એમાં સાણ એક દી નાખ્યું હતું ને, તે સાણ ને ધૂળ ને આખા હે ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણમાં થઈ ગઈ હવાર અને કામકાજમાંથી ત્યાં જો છોકરાના ટિફિન કરવાના હતા અને ફરિયા અને ઠામ ને ઝીણું. હાલો, અટાણે વાગે ગા 11 અને હે ને હું કામ બધું જો હે ને થઈ ગયું, લુગડા મશીનમાં નાખી દીધા અને ખાટલો વળલાય લઈ લીધો. હું કાં ખાઈ પીએ ને પછી ના હે ને પોરો ખાવા થાય. હમણાં તો ઘરમાં કંઈ પોરો ખાતા નથી. ફરિયામાં ખાટલો રાખ્યો તે અવિહાર વળલાય ટાઢું હીરું રૂપારું પડે ને તે નાના નાના લંબાવે જઈએ ઘડી. અને આજ છે ને બધું કામ થઈ ગયું વહેલું, કેમ કે સવારમાં ટિફિનો કર્યા ને છોકરાના, તો મેં કહું આજ મેં પણ વધારે રોટલા ઘડ નાખ્યા. તે ઘણી ઘણી કામ ઘડવા, ખાવું હોય થોડું ને ઘણી ઘણી રોટલા ઘડ્યા રાખવા. તે હવે છોકરાને ટિફિન કર્યું ને તે એમાં બધું પછી ભેરું થોડુંક ઘડ નાખ્યા રોટલા અમારે વધારે, ત્યાં કંઈ કરી નાખ્યું. તે પછી હું કાં પાછું બપોરે ઉથાલો નહીં, કાં કે ઘણી ઘણી ઠામ ધોવાનું, ઘણી ઘણી રાંધ્યા રાખવું. તે આજ વરે ઈ કર્યું. તે હે ને હું કાં 11 વાગ્યા ને પરવારે ગઈ, મશીનમાં લુગડા ધોવા નાખી દીધા. તે થોડોક હજે તો તડીકો ને તે આજ ખબર નહીં ઢાકલા જેવું હે. તે હું કાં ટાઢા રહ્યો ને અટાણમાં થોડોક લીલાડો વાઢે નાખા. વઢા હે તો આખોય વાઢે નાખવો રૂંઢાનો. અને પાછું રૂંઢે ને બધું ભેરું થાય, છોકરાને છૂટે તે એની નાસ્તો પાણી કરવા હોય ને દૂધ પીવું હોય ને પાછા રૂંઢે બીજું ઘણું બધું કામકાજ હોય, લુગડા હકેલવા ને ઠામ ને એ કે રૂંઢાના રૂંઢે કામ આગો વધારે થઈ જાય. તે પછી હવારી અટાણે વહેલી પરવારે ગઈ હતી હું, અટાણે 11 વાગ્યામાં તો કામ બીજું કરી. તે લીલાડો હે ને વાઢવાનું ચાલુ કરતા તે જ્યાં સુધી વઢાઈ ના સુધી, 12 વાગ્યા સુધી તો વઢા હે ને તો વાઢવો. તે લીલાડો વાઢે નાખવાનો અટાણમાં તો રૂંઢે મારે ઓછું ઈ કામ એક થઈ જાય. તે અહીં પણ કંઈ બપોર સુધીમાં તો નહીં હુકાય. તે હાલો હે ને અટાણે લીલાડો વાઢે નાખા. અને વીડિયો ઉતારવાનું તો ન કંઈ મેળ આવે, સ્ટેન્ડ છોકરાએ તોડે નાખ્યું અને ઉતારવા વાળું અટાણે કોઈ હોય નહીં, હું હોય એકલી, પછી કંઈ મેળ ન આવે. તે જોવા સ્ટેન્ડ હરખું તૂટલ રહી ને, જો આ રહ્યું તૂટે ગયું, એનું કામ થયું. એટલું ઉપરનો તો કંઈ વાંધો નથી આવે, ઈ આ રહ્યું ઉપરનું ભાઈ એટલું હે ને જે પાયા એમાંથી એક પાયો તોડે નાખ્યો, તે ઈ કંઈ મેળ નથી આવતો. તે મોહરી વારલા અને પછી વાઢવાનું ચાલુ કરી દા. અને મેળ આવી ને તો આમાં સ્ટેન્ડ રાખે ને પછી વીડિયો શૂટ થાય તો કરી ટ્રાય કરલા થોડીક, પણ નહીં થાય લગભગ. તે હાલો એ છે ને વાઢેવા લીલાડો, પછી આગળ આગળ વીડિયો ઉતારી હું. હાલો, અટાણે વાગે ગા 2:30 અને પોરો ખાઈ લીધો. અને હમણાં ત્યાં ખાટલો જ્યાં વડલા હેઠળ ટાઢું અને પવન અસલ ટાઢો આવે, કારણ કે ફરતે હે ને અહીં તો તડકો પડે, તો ફરતે ઝાડવા હે ને તે તપ નથી આવતો ફરિયામાં અને ટાઢા અસલ મસ્તીની હોય. અને આજ કામમાં હે ને કાલે મગોટું હાર્યું મોટા ખેતરીથી, કારણ કે પડખેનું ખેતર ખાલી થઈ ગયું ને તેનાથી મગોટાનો ઝાકડો નીકળી જાય, નકર ધાણા હે ને ખેતરમાં ને વચમાં મગોટું હોય મોટા ખેતરીથી નીકળતું નહીં, તે બાજુનું ખેતર ખાલી થઈ ગયું ને તેનાથી ઝાકડા રાખે અને મગોટું હાર્યું. અને જો લકીભાઈ હૂતો અમારો, મારા ભેરો એ પડખે હૂતો તો રખોલું રાખવા કોઈ આવે તો. અને આજ છે ને મોરમ મોટા ખેતરીથી હારીએ, ઉકળામાં થોડીક મોરમનો થર એક મારી દઈએ ને હાવ સાણ જ છે નીકળ્યું. આ ટપડિયું ટપડિયું ઊભ્યું બધું જો, આ ટીનિયો મીનિયો બધી ઊભી ગયું અને આમાં બે આરામથી હા હુતી તે હે ને એના હાટું પણ જો નીકળી ને તે ખર પલાળ દે ને થોડોક તો બિસારી જક તેલ નાખે અને ખર થોડોક દા દે દોથો દોથો તો ખાઈ જાય. અને મોરમ જો આ મોટા ખેતરી માણસ રાખ્યા પાંચક જણા હે અને માણસ રાખે ને એ ને ઝીણી મોરમ હે ને ગોડ્યું હતું ને ઓલું હેઠલું તમને એ પહેલાં બતાવ્યું હતું વિડીયામાં, આપણે વિડીયામાં આગળ બતાવ્યું હતું કે આ સુધારવાનું કામ હાલે, તેના સુધારતા હતા ને તેના રૂપારી ઝીણી હાવ ભૂકો મોરમ જો આ રહી ઝીણી મોરમ હે ને ભૂકો એ આ રહી જો નીકળી. તે એવી થોડી થોડી હતી ને તે ઉકળામાં થર મારવા હાટું હે ને પાણાવાળી મોરમ ન હાલે, કારણ કે નકર પાછા હે ને ખેતરમાં એક ત્યાં ઘડીકમાં ભંગાય નહીં પાણો અને વરસ ચાલુ થાય ને પાણાવાળી મોરમ નાખીએ ને તો તો બરાબર કે એ હે ને પછી પલરેને ભૂકો થઈ જાય, પણ અટાણે તો એવા ભૂકોય ન થાય, તે પછી ઝીણી મોરમ જ નાખવી પડી. તે જો રૂપારે ઝીણી ઝીણી માણો મેરા મોરમ લે અને ભરાવતા જઈએ, તગારે તગારે ભરે બિસાડા. એમપી વાળા દાયરાના હે પાંચ જણાથી બપોર થયું ને તો ત્રણ શિયારક ફેરા જેવું નાખે ગા. અને હજે આ બાજુ જો થોડુંક પડ્યું તે આ ત્રણ ચાર ફેરા નાખી દીધું. ત્રણ ચાર ફેરા એટલે 6-7 ફેરા થઈ જાય ને દી આખાના, તો આસી આસી આખી ઉકળામાં પાથરે દીધું. તે પાથરે દઈએ ને તો રૂપારી ખાતરમાં મિક્સ થઈ જાય મોરમ ઠાવકી રોગી. તો કામ હે કે મિક્સ થઈ જાય ને તો આમાં પાછું માથે આપણે પોદરાનું થર મારવા થાય. તે સાણ હે ને નીકળતું જાય ને એવી રીતે પાછું કાઢવામાં પણ આપણે મોરમ ને ખાતર બે મિક્સ થઈ જાય. હવે આ મોરમને આખી હે ને આમ પાથરીને પછી માથે પાછા ખાતર નાખ્યું, આ જે વાહિતા હોય ને એ તો ખાતર એ અસલનું થઈ જાય ને. હાવા તો હે ને નીકળ્યું સાણ જ છે, આમાં કંઈ ડૂસો તો આવતો નથી, કારણ કે તો કટિંગનું મશીન હે તે ડૂસો ડૂસો તો આપણે કટિંગ કરીને સાઈડ ને તો કટિંગ કરીને જ નાખતા, તે ડૂસો એ થતો નહીં કંઈ. અને મગોટું હોય તો મગોટામાં તો કંઈ ડૂસો ન હોય. અને બગીચો એક દી ચોખ્ખો કર્યો ને તે જો કેરીયું નહોતી ને વધારાના એ બધાય ડૂસા કાઢે અને હેઠ ખૂણામાં નાખી દીધા.
તી ઈ તો હજુ તક ખાતર કાઢ્યું ને તો મહિના દીની તો વાર હે ખાતરની. તી તાતા જી હળવું ઈ હળે જાય ને, નકર પછી સાઈડમાં કાઢી નાખ્યું. તે આ એક થર પેલા મોરમનું મારે નાખીએ, માણા તા નવર્યા, ઘરનું કંઈ કામ નથી ખેતરમાં. ધાણાની નજર થાય ને 5-6 દી થઈ જાય કે 8-10 દી થાય. ધાણાની તો જે વાઢવાની વાર છે થોડી. તી તાતા એકાદો દી રાખે અને પછી બહાર જાવું હોય તો કેમ ઈ પણ જે હગે. તી અટાણે એક થર મરવેલી મોરમનું, કાલે મગોટું હારી પેટ ભીહું આટું હરવે લીધું. એવા ઝીણા મોટા કામ બધા કરાવી લીધા. અને જો પાછી નેર આવી અમારે, તે પાણી એને આખું ફૂલ ગાંઠીઓ ભરાઈ ગયો. એક વાર નેર આવી હતી અને આ પાછી બીજી વાર આવી. જો બીજી વાર નેર આવી તે આખો કાઢ્યો પાણીનો પાછો જો ભરાઈ ગયો. અટાણે તો પાણી વારવું કીમાં નેર આવે તોય. હજે 10 દી રેને આવી હોત ને, 15 દી રે તો વરે કીક પાછા ઓરવણા જાડા મોટા સેફટી કરો. તો અટાણે તો નેર આવી તો ઈ કઈ ફાયદા અમને તો અટાણે પાણી ભર્યું રોગું એને. હા, જો પાછી નેર આવે ગઈ. રૂપારું પાલર પાણી હોય નેરનું તો મીઠું હાકર હાવ. અને ગાય જો રૂપારી બેઠી હરખી ને હરખી હાવ થઈને. હાવ નિરાંતની બેઠી જો આ રહી. હમણાં તો કઈ ભીહુંનો વીડિયો ને આવ્યો, કાં કે કોઈ ઉતારવા વાળું ન હોય ને હમણાં સ્ટીક તૂટે ગઈ ને આગળ ક્યું વિડીયામાં એવી રીતે પાછું ગરું જરાક હમણાં બેહે ગયું તે બહુ બોલવામાં જરાક કેવરાવે. જો બેઠી બધી હાવ નિરાંતની થઈને. હવે જીરીક આ બધી તડકો લાખી આકોરા બહાર વારીઓની જ્યાં જ્યાં જરાક તપ આવે. હરખ્યું ને હરખ્યું બેઠ્યું ને કોઈ ઊભ્યું ને ખાય ને જેમાં મગોટા નાખી દીધા રૂપારા. ને આ બાજુની જો એક બેઠી હોય બધી એક જ સાઈડ જોઈને બેઠી. લીલાડાની જવાર ને મકાઈને વાવ્યા હતા ને એમાં એકાદો જીવાય થઈ ને જરાક થઈ ગયો. એમાં એક રાઉન્ડ મારી દઈએ ને નારોટ આવે ગયો, એક રાઉન્ડ દવાનો મારી દઈએ ને તો નારોટ આખો જીવડી હોય ઝીણી નારોટની, તે ઈ હરખી થાય ને તો કંઈક વૈધ કરે ને પછી પાણી વારીએ. જો આંબલીમાં ને કાતરા આવવા માંડ્યા કોક કોક. આ લીલાડો નતો વાવ્યો આપણે આખી, એટલે આખી લીલાડો હરખો ને હરખો નીકળી ગયો આખો. મકાઈ ઠાવકી નીકળી. હવે ને મકાઈમાં પાણી વાર્યું પણ જવારમાં નારો, પછી એમાં પાણી ન વાર્યું. કામ કે નારોટ આવ્યો ને પાણી વાર્યું ને તો વરે પાછી બેહી જાય. હવે છે ને જાડો મોટો દવાનો રાઉન્ડ આસો આસો મારી દઈએ ને તો જીવડી ને કોક જીવાત ને ભૂંગળીમાં હોય એ નીકળે જાય અને વૈધ કરે. તો એવી એક દવા મારવી. અને આ બોરડીમાં તો બોર લેવા જવાય એને કી કે ના તા નેર આવે હતી ભર્યું પાણી કે ના તા કંઈ બોર તોડવા જવાય ને. જો તોડવા જઈએ પાક્યા તો ફૂલ, તો તોડવા જઈએ ને તો હેઠા પડી જાય.
જો આર્યા બાવમાં જેવા ફાલ આવ્યા ને એવા એમ્બલીમાં બહુ જ નો ફાલ આવે ગા. કાતરા તો કેવા આવે આવી છે, કાતરા તો ફૂલ તડકા પડે ને પછી પાક ચાલુ થાય. જો આમાં એકદમ ના આવ્યો, હવા આખી ઉકળામાંથી ઢરે પડ્યું આંબેલી પણ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.